નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના નવા પાંડવા ગામે આર્મી જવાન નિવૃત્ત થતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. તારીખ 8/2/2025ના રોજ વડગામ તાલુકાના નવા પાંડવા ગામે વીર જવાન સેવા નિવૃત્ત સમારોહ યોજાયો હતો. આર્મીમાં ફરજ બજાવતા જુનિયર કમિશનર ઓફિસર નાયબ સુબેદાર પ્રજાપતિ જયંતિભાઈ કાનજીભાઈ નિવૃત્ત થતા ગ્રામજનો દ્વારા ભવ્ય વરઘોડો અને સન્માન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે ગુજરાત માજી સૈનિક સંગઠનના રાજગોર ભરતભાઈ બી પ્રજાપતિ, જયંતિભાઈ એસ પરમાર, દલાભાઈ એમ પ્રજાપતિ, લક્ષ્મણભાઈ એસ ઠાકોર, સોનાજી વી પ્રજાપતિ, નરેશભાઈ એસ તેમજ આર્મીમાં ફરજ બજાવતા પ્રજાપતિ જગદીશભાઈ પ્રજાપતિ, જગદીશભાઈજી પ્રજાપતિ, સંજયભાઈ તેમજ ગ્રામજનો સન્માન સમારોહમાં હાજર રહ્યા હતા. તેમજ નિવૃત્ત થયેલ જયંતિભાઈ કાનજીભાઈને ત્યાં પધારેલ સગા સંબંધીઓએ સોગાત આપીને ભોજન લઈ પ્રસંગને પૂર્ણ કર્યો હતો. બ્યુરો ચીફ વિષ્ણુસિંહ ઠાકોર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
જે આ લોકોએ સન્માન કાર્યક્રમ અમારા ગામ લોકોએ, પૂરા સગા સંબંધીઓ, આજુબાજુના ગામડાએ જો મારા એક સૈનિકના સન્માનમાં આ સેવાનિવૃત્તમાં જે કાર્યક્રમ યોજાણો તે હું બધાનો ખૂબ ખૂબ આભારી છું અને બધાને હું અપીલ કરું છું ગ્રામજનોને, જ્યાં પણ પોતાના ગામનો કોઈ સૈનિક હોય, કોઈ યોદ્ધા જે સરહદે જતો હોય, ગામ લોકોએ પણ એને સન્માન કરવું જોઈએ. અને જ્યારે ત્યારે કોઈ પણ દેશમાં અણબનાવ બને સરહદો પર, તો ગામના સરપંચે ખાસ કરીને નોંધ લેવી જોઈએ કે આપણા ગામના જે બી છોકરા આર્મીના છે, વધારે નહીં તો એકાદ મિનિટ વાત કરી અને એને સાંત્વના આપવી જોઈએ કે ભાઈ કેમ છે અને અમે તારા પડખે ઊભા છીએ, ગામ તારા પડખે છે, તો એને એક લડવાની અને એક ડ્યુટી કરવાની એક હિંમત પૂરી પાડશે. એ જ મારી અપીલ કરું છું બધાને. અને રહી વાત બીજી, જે સરકારે અગ્નિવીર યોજના લાવી છે, તો અગ્નિવીર યોજનામાં દરેક નવજવાનને હું નમ્ર અપીલ કરું છું કે આવો, એવું ના સમજે કે 4 વર્ષની છે તો પછી કરી અને પછી આગળ શું ભવિષ્યનું શું છે. સરકારે તમારા માટે દરેક પગલાં લીધેલા અને દરેક એમાં નિર્ણયો એના પછી લીધેલા છે કે આવ્યા પછી પણ તમને ગવર્મેન્ટ જોબમાં પ્રાયોરિટી આપે છે સરકાર. તો આવો અને તમારી જે આર્મીની ટ્રેનિંગ કરેલી ક્યાંય તમારી વેડફાય નહીં, દરેક નોકરીમાં તેનો લાભ મળશે. તો દરેક જવાનને હું અપીલ કરું છું, જે પણ વિદ્યાર્થી મિત્રો ભણે, બનો, ડૉક્ટર બનો, એન્જિનિયર બનો, પણ સાથે સાથે દેશ સેવાને ભૂલતા નહીં. બસ, જય હિન્દ, જય ભારત.